અમદાવાદમાં અમુક અસામાજિક તત્વોને પોલીસનો કોઈ જ ડર રહ્યો ન હોય તેવા બનાવો રોજબરોજ સામે આવી રહ્યા છે. આવો જ વધુ એક બનાવ શહેરના રામોલ વિસ્તારમાં જોવા મળ્યો હતો, જ્યાં છરી લઈને રોડ પર આવતા જતા વાહન ચાલકોને ધમકાવતા કુખ્યાત અક્ષય ઉર્ફે ભુરિયાએ એક ઇલેક્ટ્રિશિયનને છરીનો ઘા મારી દેતા તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ આરોપીને અમદાવાદ પોલીસે ઝડપી પાડ્યો છે અને રામોલ પોલીસે ઘટના સ્થળે આરોપીને લઈ જઈને બનાવનું રિકન્સ્ટ્રક્શન કર્યું અને આરોપીનું સરઘસ કાઢ્યું હતું.
ગઈકાલે રાત્રે રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રેવાભાઈ રોડ આવેલો છે ત્યાં આગળ જે ફરિયાદી છે તેમજ મરણ જનાર છે રાજેશભાઈ અને ફરિયાદી ભરતભાઈ બંને જણા એક્ટિવા લઈને જતા હતા. એ દરમિયાન જે આરોપી છે અક્ષય ઉર્ફે ભૂરિયો પટેલ, તે રોડ ક્રોસ કરતો હતો. તે દરમિયાન આરોપી અચાનક એક્ટિવાની બ્રેક મારતા એ લોકો વચ્ચે બોલાચાલી થયેલી હતી, જેના કારણે થઈને જે આરોપી છે તેણે જે મરણ જનાર છે એના પગના સાથળના ભાગે ચપ્પુનો ઘા મારેલો હતો અને ત્યારબાદ ત્યાંથી ભાગી ગયેલો હતો. ત્યારબાદ જે મરણ જનાર છે એને હોસ્પિટલ સારવાર માટે લઈ જાય ત્યાં આગળ એનું મોત નીપજેલું હતું અને ત્યારબાદ જે આરોપી છે એને હસ્તગત કરીને ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે. જે આરોપી છે અક્ષય ઉર્ફે ભૂરિયો, તેની વિરુદ્ધ અલગ અલગ શરીર સંબંધ તેમજ પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. તેની વખત 4થી વધુ વખત પણ પાસા થયેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.